મારું નામ નવ્યા ભાવિનભાઈ ચૌહાણ છે. હું ધોરણ 4 બમાં ભણું છું. મારી શાળાનું નામ મોરા પ્રાથમિક શાળા છે. આજે હું તમને 14 વર્ષની ચારણ કન્યા વિશે વાર્તા કહીશ. સૌરાષ્ટ્રની ધરતી એટલે તો કાઠિયાવાડની ધરતી. કાઠિયાવાડની ધરતી ઉપર બનેલ હું એક વાત કહેવા માંગુ છું. આ વાત એ સમયની છે જ્યારે કવિ કાગ બાપુ અને કવિ મેઘાણી બાપુ બંને જૂનાગઢના ગીરના જંગલમાં નેહડે નેહડે ફરતા હતા, સાહિત્ય શોધતા હતા. ત્યાં તો એમને એક નેહડો દેખાણો. ત્યાં તો 14 વર્ષની હીરબાઈ ગાડાના પૈડા જેટલો રોટલો બનાવતી હતી. ઉપર માખણનો લોંદો મૂકે, લસણ મૂકે, ચટણી મૂકે, દૂધનું તાંબરડું ભરી કહેતી કહેતી જાય, મારા ઘેર મહેમાન આવ્યા, મારા ઘેર મહેમાન આવ્યા, મારા ઘેર મહેમાન આવ્યા. એવું કહી બંનેને જમવા બેસાડે છે. જેવી રીતના એક, બે, ત્રણ કોળિયા મોઢામાં મૂક્યા જ છે, ત્યાં ડેલીએથી એક નાનકડો છોકરો બૂમ પાડતો પાડતો આવે છે, એ બાપુ, એ બાપુ, આજે તો ગજબ થઈ ગયું. આપણા વાડામાં જે ગાયનું વાછરડું હતું એ સાવજ ઉપાડી ગયો છે. આટલું સાંભળી હીરબાઈ તો બાપુથી કહે છે, બાપુ, તમે મહેમાનને જમાડી દેજો, હું જાઉં છું. તો કવિ મેઘાણી બાપુને તો આશ્ચર્ય થાય છે, આ 14 વર્ષની નાનકડી છોકરી હમણાં ખાવાનું પીરસતી હતી ને અચાનક કાં વહી ગઈ? એ તો તેના પાછળ પાછળ જાય છે. ત્યાં તો 12 હાથ લાંબો સાવજ, હાથ હાથની લટો, ગીરના જેવી છાતી લઈને ગરજતો ગરજતો હાલ્યો જતો હતો. તો આવા સાવજને જોઈ કવિ મેઘાણી બાપુ કહે છે, એ સાવજ ગરજે, એ સાવજ ગરજે, એ સાવજ ગરજે, સાવજ ગરજે, વનરાવનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે, ઐરાવત કુળનો ઓરી ગરજે, કડપા તળિયો જોધો ગરજે, મોફાડી માતેલો ગરજે, મોફાડી માતેલો, મોફાડી માતેલો ગરજે, મોફાડી માતેલો ગરજે, મોફાડી માતેલો ગરજે. સાવજ તો આગળ હાલ્યો જતો હતો, ચારણ કન્યા પાછળ દોડી જતી હતી. હાથમાં લાકડી હતી, વાળ ખુલ્લા મૂક્યા હતા, આંખમાં ગુસ્સો ભર્યો હતો. તો આવી ચારણ કન્યાને જોઈ કવિ મેઘાણી બાપુના મોંમાંથી નીકળી જાય છે, એ ચારણ કન્યા, ચારણ કન્યા, એ ચારણ કન્યા, ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, ભાડી બોડી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, શ્વેત સુવાડી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, ચારણ કન્યા જગદંબાસી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા. ચારણ કન્યા તો લાકડી ફેરવતી ફેરવતી સાવજની પાસે પહોંચી જાય છે. સાવજના માથામાં એક દંડો મારે છે, બીજો દંડો મારે છે. જ્યાં ત્રીજો દંડો મારવા જાય જ છે ત્યાં સાવજને થાય છે, આ મારા માથામાં ત્રીજો દંડો મારશે તો મારું માથું ફાટી જશે. આવું વિચારી સાવજ તો મોઢામાંથી ગાયના વાછરડાને ઘા કરે છે અને આગળ ચાલ્યો જાય છે. તો કવિ મેઘાણી બાપુ તો વિચારમાં પડી જાય છે, આ 14 વર્ષની ચારણ કન્યાએ જો જંગલના રાજા સાવજને ભગાડી દીધો તો આ વાત મને કોણે કહેવી? તેને દૂર પર્વત ઉપર એક સિંહણ દેખાય છે. એ સિંહણને કહે છે, એ સિંહણ, એ સિંહણ, સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણમેલીને કાયર ભાગ્યો, ડુંગરને રમનારો જોગીના જટારો ભાગ્યો, હાથીને હરનારો ભાગ, મોટો વીર મુછાળો ભાગ્યો, નાનકડી છોરી ભાગ્યો, નાનકડી છોરીથી ભાગ્યો, નાનકડી છોરીથી ભાગ્યો. આ વાર્તા જૂનાગઢના ગીરના જંગલમાં થયેલી એક સત્ય ઘટના છે. તો આ વાર્તા ઉપરથી આપણે એ બોધ મળે છે કે અહીંયા બેઠેલી બધી દીકરીઓ મા દુર્ગાનો સ્વરૂપ છે. મા દુર્ગા જેટલી શક્તિ છે. નમસ્તે, અસ્તુ.